નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આપણે વાત કરીએ છીએ પોષણ સંગમ એપ્લિકેશનની અંદર આપણે લોગિન કરીએ છીએ, નોંધણી કરવા જઈએ છીએ, પણ નોંધણી થઈ રહી નથી. લાભાર્થીના નામ આવે છે, પરંતુ નીચે બ્લુ કલરની અંદર બંને પગે સોજા છે એ કરવાનું ઓપ્શન ખુલી રહ્યું નથી. તો આવા સમયે આપણે શું કરી શકાય, ચલો સમજીએ. હાલ આપણી પાસે જે એપ્લિકેશન છે એને અનઇન્સ્ટોલ કરી દેશો. અનઇન્સ્ટોલ કરવા માટે છે તમારે પ્લે સ્ટોરમાં આવવાનું છે અને ત્યાંથી સર્ચ બારમાં પોષણ સંગમ સર્ચ કરવાનું છે અને એપ્લિકેશન છે એને અનઇન્સ્ટોલ કરી દેવાની છે. યસ, અહીંયાથી આપણે અનઇન્સ્ટોલ કરી દઈશું. હવે આપણને વિભાગ તરફથી અલગ એપીકે ફાઇલ છે એ આપવામાં આવી છે. આ એપીકે ફાઇલની અંદર પોષણ સંગમ એપ્લિકેશનનું નવું વર્ઝન આપણને મળવા પાત્ર થયું છે, જેની અંદર તમામ એન્ટ્રી થઈ શકે છે. તમે તમારા સેજા ગ્રુપ છે તેમાં જશો, તમને ત્યાંથી એ એપીકે ફાઇલ છે એ મળી જશે. જો તમને મળી રહી નથી તો મારી વાત ટેલિગ્રામ ચેનલની અંદર તમે આવી જશો, ત્યાંથી તમને એની લિંક છે એ મળી જશે. અહીં પોષણ સંગમ એપીકે ફાઇલ છે, એના પર આપણે ક્લિક આપી દઈએ, ઓપન ફાઇલ ઉપર ક્લિક કરી દઈશું અને ઇન્સ્ટોલ કરી દઈશું. યસ, અહીં ઇન્સ્ટોલ થઈ ગયો છે. ઇન્સ્ટોલ ઉપર આપણે ક્લિક આપી દઈએ. જેવો એપ્લિકેશન છે ઇન્સ્ટોલ થશે એટલે આપણે એને ઓપન કરી દઈશું. તમે અહીંયા જોશો આ એપ્લિકેશનનું નવું વર્ઝન આપણી સામે આવી ગયું છે. આ નવું વર્ઝન છે એ એક પોઈન્ટ ઝીરો પોઈન્ટ ત્રણ પોઈન્ટ ચારનું અપડેટ આપણી સામે છે. આ અપડેટ તમારી પાસે હશે તો તમે સરળતાથી તમામ એન્ટ્રી છે એ કરી શકો છો. ચલો, દાખલા તરીકે અહીંયા આપણે એક આંગણવાડી કેન્દ્ર છે એનું લોગિન કરીને જોઈએ. અહીં વપરાશકર્તાના નામની અંદર તમારે નોંધવાનું છે ઈ એચઆરએમએસ પોર્ટલ ઉપર તમારું નોંધાયેલો એમ્પ્લોય કોડ. યસ, અહીંયા આપણે આ બેન છે એની ડિટેલ નાખી દઈએ છીએ. પાસવર્ડ છે એની અંદર ઈ એચઆર એમએસ પોર્ટલ ઉપર નોંધાયેલા નામના પ્રથમ ત્રણ અક્ષરો છે એ તમારે અહીંયા નોંધવાના છે. ઓકે, આટલો કરી દીધા પછી અહીં બાજુમાં કેપ્ચા કોડ પણ આપ્યો છે. આ કેપ્ચા કોડ છે એ પણ તમારે નોંધી દેવાનો છે. જે બહેનો જે છે એમને આ કેપ્ચા કોડ આવી રહ્યો નથી તો બની શકે છે કે એના મોબાઈલની ફોન્ટ સાઇઝ, અક્ષરની સાઇઝ છે એ મોટી હોય તો આ કેપ્ચા કોડ આપણને વ્યવસ્થિત જોઈ શકાતો નથી. તો સેટિંગમાં જઈ તમે ફોન્ટ સાઇઝ છે એ ઓછી કરી દેશો એટલે સરળતાથી આ કામ થઈ જશે. યસ, લોગિન કરો પર આપણે ક્લિક આપી દઈએ છીએ.
યસ, તમે જોશો અહીંયા આપણે પ્રોફાઇલની અંદર આવી ગયા છીએ. અહીંયાથી સિલેક્ટ મંથ અને યર છે આપણે પસંદ કરવાનું છે. આપણે સપ્ટેમ્બર માસ છે એની નોંધણી કરવાની હોય તો સપ્ટેમ્બર માસ સિલેક્ટ કરીશું. જેવું તમે સિલેક્ટ કરો છો તો તમારી સામે અહીં પ્રોફાઇલની અંદર ડિટેલ આવી જશે. અહીં તમે જોશો આ બેન છે એને ઈજીએફનું એક પણ બાળક અવેલેબલ નથી. અહીંયાથી આગળ જાઓ, સીમેમનું જે બાળક છે એની અંદર જશો તો કુલ ત્રીસ છે. ત્રીસમાંથી કોઈ પણ બાળક છે એ એસયુડબલ્યુ, એમયુડબલ્યુ, સેમ મેમ અહીંયા આપણને જોવા મળતું નથી. પણ અંડરવેટની અંદર તમે જોવા જાઓ છો તો અહીંયા આપણને જોવા મળે છે ત્રીસ બાળકો છે એમાંથી એક બાળક અંડરવેટ છે અને એ પણ એમયુડબલ્યુ છે. તો આપણે તેની નોંધણી કરવાની છે. નોંધણી કરવા માટે અહીંયા વચ્ચે આપેલા બોક્સ ઉપર અહીંયા જે બોક્સ આપ્યું છે તેના પર ક્લિક કરી દઈશું. યસ, જેવું તમે ક્લિક કરો છો એટલે ત્રણ ઓપ્શન, EGF, Cmam અને અંડરવેટ. હવે આપણે અંડરવેટ જ બાળક આપણી પાસે અવેલેબલ છે, EGF અને સીમેમનું બાળક અવેલેબલ નથી, તો આપણે અંડરવેટ ઉપર ક્લિક આપીશું. નોંધણી ઉપર આપણે ક્લિક આપી દઈશું એટલે અહીંયા બાળક છે એ તમારી સામે એનું નામ આવી જશે. અહીંયા તમે જોશો અહીંયા મેનુની અંદર લખ્યો છે એસયુડબલ્યુ ડબલ્યુ અને એમયુડબલ્યુ. તો અહીંયા પીળા કલરમાં એમયુડબલ્યુ છે. યસ, આના પર આપણે ક્લિક આપી દઈશું. ક્લિક આપી દીધા પછી આપણે અહીં એની ડિટેલ આવે. બંને પગે સોજા છે એ ઓપ્શન છે આપણી સામે ખુલીને આવી ગયું છે, એના પર આપણે ક્લિક આપી દઈશું. શું બંને પગે સોજા છે? હા તો હા અથવા ના તો ના દેખાડીશું. આગળ વધીશું અને તબીબી પરીક્ષણ છે એની પ્રોસેસ છે એ પ્રશ્ન આવે છે એનો આપણે જવાબ આપીશું. યસ, અહીંયાથી તમે જોશો, યસ અહીંયા આપી દઈએ. કોઈ શું બાળકને કોઈ બીમારી છે? તો કે ના, કોઈ પણ બીમારી નથી. યસ, અડતાલીસ કલાકમાં આ તબીબી પરીક્ષણ કરાવવાનું હોય છે, અહીંયા આપણે એ કરી દીધું છે. આગળ વધો ઉપર આપણે ક્લિક આપી દઈશું. જેવો તમે ક્લિક આપો છો એટલે આપણું બાળકનું વજન છે એ એની નોંધણી છે એ કરી દીધી છે. હવે તમારે એ નામ આવી જશે ડાયરેક્ટ તમારા ગૃહ મુલાકાતમાં. યસ, જેવો અહીંયા આપણે સબમિટ થઈ જશે એટલે નીચેની સાઈડમાં ડન એવું લખેલું આવી જશે. એટલે એનો અર્થ એ થયો કે તમે સપ્ટેમ્બર માસમાં એ બાળકની એન્ટ્રી છે એ કરી દીધી છે. તમારે એ મુજબ તમારા આંગણવાડી કેન્દ્રમાં નોંધાયેલું ઈજીએફનું બાળક હોય, Cmam અંતર્ગત સેમમેમ બાળક હોય, અંડરવેટ અંડર અંતર્ગત એસયુડબલ્યુ એમયુડબલ્યુ બાળક હોય તો તેની એન્ટ્રી તમારે કરવાની છે. યસ, અહીં અંડરવેટ ઉપર આપણે ક્લિક આપીએ. નોંધણી આપણે કરી લીધી છે. હવે તેની ગૃહ મુલાકાત છે એ કરવાનું હોય તો તમારે અહીંયા બીજા નંબરનો ઓપ્શન છે એના પર ક્લિક આપી દેવાનું. જેવો તમે ક્લિક આપો છો તો તમારી સામે આ પ્રકારનો ઓપ્શન આવે.
અહીંયા સામે ઘર લખેલું છે, ઘર ઉપર ક્લિક આપી દેવાનું. આ પ્રકારની રેલગાડી છે એ તમારી સામે આવી જશે. આ રેલગાડી છે એ બાર અઠવાડિયા અહીંયા પ્રદર્શિત થાય છે. તમે જે દિવસે બાળકને નોંધ્યું છે એ ડેટ છે એ અહીંયા આવી જશે. અહીંયા તમે નોંધો છો એટલે જે સિલેક્ટ ઉપર અહીંયા ક્લિક આપો છો, અહીં બાજુમાં જોશો તો અહીં સિલેક્ટ એવું લખેલું છે, એના પર તમે ક્લિક આપો છો તો એ કાઉન્સેલિંગના મુદ્દા છે. અઠવાડિયાની અંદર તમે કોઈ પણ એક તારીખે તેની મુલાકાત લેવા જશો તો એની ડિટેલ છે એ અહીંયા તમારે નોંધવાની આવે. દાખલા તરીકે અહીંયા આપણી પાસે તેર જેટલા મુદ્દાઓ છે, તેમાંથી કોઈ પણ ત્રણ મુદ્દા છે એને પસંદ કરવાના, ઓકે કરવાનું, સબમિટ બટન ઉપર આપણે ક્લિક આપી દેવાનું. અહીંયા તમે જોશો તો વિટામિન એ છે, આયર્ન ફોલિક એસિડની ગોળી છે એ આપેલી હોય તો એ ડિટેલ અહીંયા છે. યસ, અહીંયા સબમિટ બટન ઉપર આપણે ક્લિક આપીએ. જો તમે સબમિટ બટન ઉપર ક્લિક આપો છો તો તમારી સામે છે એ લોકેશન છે એ ઓન કરવાનો આવી જશે. લોકેશન છે એ તમારે આપવાનું છે. તમે આંગણવાડી કેન્દ્રો પર રહીને કામ કરો છો કે પછી એ ગૃહ મુલાકાત કરીને આ કામ કરો છો એ નિશ્ચિત કરવાનું છે. કોઈ પણ એક ઉપર તમારે ક્લિક આપી દેવાનું. જેવું તમે ક્લિક આપો છો એટલે સબમિટ થઈ જશે અને આ રીતે તમારી પોષણ સંગમ એપ્લિકેશનની અંદર બાળકની નોંધણી છે એ થઈ જશે. તો આ જે છે નવું આવેલું અપડેટ છે એ મુજબ તમે અપડેટ કરી લેશો. જેવું તમે અપડેટ કરો છો એટલે તમારે આ પ્રકારની એન્ટ્રી છે એ પૂર્ણ કરવાની રહેશે. આશા રાખીએ છીએ આ વીડિયો દ્વારા આપ સરળતાથી સમજ્યા છો. નવું એપ્લિકેશન છે એ તમારા ગ્રુપની અંદર આવી ગઈ છે. જૂની એપ્લિકેશન છે એને અનઇન્સ્ટોલ કરો, તમારા ગ્રુપમાં આવેલી એપીકે ફાઇલ છે એને તમે અનઇન્સ્ટોલ કરો અને જલ્દીથી આ કામગીરી છે એ પૂર્ણ કરી દેશો. ફરી મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેશો, કારણ આ પ્રકારના વીડિયો છે એ તમને સરળતાથી તમારા મોબાઈલમાં મળી જશે. ફરી મળીએ નવી માહિતી સાથે.